જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બનાવશું આપણે આંબળાનો ખારો મુખવાસ, તલમાં પણ ભેળવી શકાય તેવો. મેં અઢીસો ગ્રામ આંબળા લીધા છે, ધોઈને સાફ કરી લીધા છે અને ખમણીએ ખમણી લીધા છે. આ ખમણીએ મેં ખમણા છે, આપણે ગાજર ખમણા ખમણીએ મસ્ત મજાના ખમણાઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલો ભેળવીશું. બે ચમચી સિંધવ નાખીશ. સિંધવની જગ્યાએ તમે કોઈ પણ નમક નાખી શકો છો. એક ચમચ હળદર નાખીશ. થોડા અજમા નાખીશું. હથેળી આ રીતના મસળી લેશું. અજમા નાખવાથી આપણે પેટમાં અપચો હોય કે એ હોય તો દૂર થાય છે, એટલા માટે અજમા નાખું છું આમાં. પછી આ રીતના હાથથી મિક્સ કરી લેશું બધું. આને છાંયે છાંયે આપણે સુકવવાનું છે. આ વાસણમાં જ આપણે પોળું કરી દેશું. શિયાળો હોવાથી ચાર પાંચ દિવસમાં સુકાઈ જશે મસ્ત. તમે સ્વાદ અનુસાર નિમક લઈ શકો છો. જો મિત્રો, મસ્ત મજાનો થઈ ગયો છે. હવે આને આપણે સૂકવી દેશું.